હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જો સવારે વહેલા ઉઠી અને અમારે બધી ભેંસો દોવાનું કામ ચાલુ. સવારે વહેલા ઉઠો છે આ આપણા યુટ્યુબર.
કળકળતી ઠંડીમાં ભેંસો દોવી પડે જો, એમને દૂધ ડેરી જાય નહીં. હું કેવું અનુભાઈ તમારું સાચી વાત ને?
હમ
બસ ઘરે જઈને બેણી એરીએ ઓનો વારો ભરાઈ જાય.
હમ
ટાઈગર દૂધ પીન જો ને બસ. હા, કોથળીઓ બેને ઢોકવી પડશે હો, નકર લોતા પડશે દૂધ જડાશે. હવે એક ભેંસ દોવાની બાકી છે, બાકી બધી દોવાઈ જઈ, બધી દોવાઈ જઈ.
બધી દવાઈ છે.
ખોણ સુધી મેલ દીધું.
હમ હવે તડકો નીકળી ગયો થોડો થોડો, એટલે ઠંડી ઉડવા માંડી છે.
અને અમારા અમારા જેઠા જો, અમારા જેઠા, અમારા જેઠા જો, એક જેઠો આ રહ્યો, એક જેઠો આ રહ્યો, પછી એક જેઠો આ રહ્યો, બે જેઠા પેલા બધેલા રહ્યા.
અને આ ચેટા,
અને પેલો છઠ્ઠા નંબરનો, પાંચમા નંબરનો, છઠ્ઠા નંબરનો એ રહ્યો.
એક ચેટો પેલો રહ્યો, બે આ રહ્યા, ત્રણ આ રહ્યા.
આ પાંચમા નંબરની પેલી રહી પાડી. આઈ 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 જેઠી આઈ. જેઠો જેઠો આયો લ્યા.
આ જેટો, આ તો જેટો, આ રહ્યો ને જેટો.
હું કહું પેલો જેઠો આ તો જેઠો હલ્યા. જેઠો હેડ હેડ, જેઠા મોટો કરવાનો, બધો મોટો કરવાનો. અને એલીને હું પેલો પાડો જો નહીં હાચ્યો ને તને તારી ખબર હતો.
પાડોનું કામ એક જ જણને હુંપેલું હોય, પાવાથી મોડીને ચાર બધું નાખવાનું એક જ જણને.
ચાર બાર બધું નાખવાનું, ખાલી ઢવળાવાની જવાબદારી તમારી. બાકી બીજું બધું અમારે નેહલી રહી ને મોટી બહુ, એને હું પેલું હાથ બસ.
મમ્મી ઠંડી વાય
ઠંડી તો વહેલી વાતી હતી, પણ હવે નહીં વાતી.
તે હવે તો તડકો નીકળી ગયો એટલે.
હમ આ સમરકોટ પહેરી દઈએ ને હવે ગાડી ના આવે, સમજણ પડી? અત્યારે લેબડા ના વેચી એ કઈ ના નહીં ખાય, ચાર પડેલો લેબડા ઉપર આવે.
ટાઈગર ભાઈ, તમને ઠંડી વાય?
ચાર નાખો તો ચાર નાખ કબાડી ચાર નાખો, લેબડો નાખો.
કને નાખે તને ઠંડી વાય ટાઈગરિયા? ये तो नशा करता है, ये नशेड़ी है, <laughs> ये नशेड़ी है,
હા, ટાઈગુડી ટાઈગુડી વહેલું વહેલું દૂધ પીવા જોવો ને ટાઈગુડી આડીએ દૂધ પીવા જોવો.
ये નશેડી.
હવે આડીએ ચલા
હવે આપણા ભેંસો દોઈને જવાનું. હા, ઘરે તો
એ તો બાપુ ગાડી ના શિખર
આપણા આજ તો ગાડી બે ટાયરમાં પંચર, પેલી ગાડીને પંચર, આ ગાડીને પંચર. જોઈ શકો છો, પંપે તૂટી ગયો. જો પેલીને પંચર. ચમકા રસ્તામાં કોટા બહુ પડ્યા હોય. હા, આને શું થયું ખબર નહીં, પણ આ ટાયરમાં સીલી પહેરી જતી. જો હોય તો બતાવું. હું જોઈ હતી, ચોક હશે. આ ટાયરમાં સીલી પહેરી હતી અને ઓને શું થયું એ સમજણ પડતી નથી.
એ તો હવા પૂરી દઈએ જેમ તેમ કરી અને પૂરી પડશે. બે બેમાં બે બે ગાડીઓ બે બે ગાડીઓ ઘરે લઈ જવાની છે. એટલે તો લીમડાનો લાકડો વેણવાનું ચાલુ છે કામકાજ. આ બધા ચાર ખાવા મળે છે. ટુરિયા મટુરિયા મસ્ત સવાર પડી ગઈ છે. જો હવે એક ભેંસ દોવાનું બાકી હે. આ રહી વાગવામાં કેટલા વાગે ખબર? આઠ ના આઠ થઈ જઈ હે. આપણે દૂધમાં લેટ થઈ જાય. એ મિલન, એ હેડ જલ્દી. હા, તો આપણે ઘડીક માટે રેસ્ટ લઈએ. હું હવા ભર દઉં ટાયરમાં, ફોન પકડે એવું કોઈ નહીં એટલે ઘડીક ચાલુ થાક ભાઈ. બસ જો હવા ભરવાની નવી ટેકનિક ઊંધો પંપથી. બસ બંધ કરજો. જો હવા બા ભરાઈ જઈ. ફોન ગાડી ઉપર પડી દીધો ને ગાડી વાર લીધી, પણ ફોન ફોન ભય ના પડ્યો. અમે હવા ભરાઈ જઈ. હવે આપણે વારવાની હે ગાડી. મોડું થઈ ગયું બહુ. ચાવી અરે હું સ્કોપ લાવ્યો મને બંદૂક આગળ ભરાવા ફ્રી ફાયરમાં. આ ફ્રી ફાયર બહુ રમો હું. બે દાડે ચાલુ નહીં કર્યું એનો ચમક પડી રહી હતી, ઘરે નતા લઈ જતા મને. કાલ સવારથી આજ સવારે
બાપુ તું કર.
એ તો કરીએ. બે હવન કરો ને, મોડ થાય તારે.
એમ ના થાય.
એ દહીં નહીં લ્યા.
આ બેહારો નહીં ઉનકો ઊંચું કરજો.
અમે લેબડો ભલાઈ.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
નહીં થયું. કઠેરો છે મારે, કઠેરા પર માઇક નહીં લેબડો.
લે ફોન.
આ ગાડી હેડી દૂધ ભરાવા માટે. આ રહ્યું દૂધ જાહે સરકારી, અને આપણે હજી જવાનું છે. પેલી પડી એ ગાડી લઈ મેલું ચડ ઉપડી ગાડી દૂધ ભરાવા ગમો, અને આપણે જવાનું છે હવે પેલી ગાડી લઈ. લે પકડજો ફોન. હું
મિલતા જલ્દી ફટાફટ. તો દોસ્તો, ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. તો જુઓ, હવે આપણે આપણી ટાર્ઝન ટાર્ઝનને લઈને જવાનું. એનું નામ આપણે ટાર્ઝન પાડી દેવાનું. કોમેન્ટ કરો તો એનું નામ શું પાડીએ? કાળા કાચવાળી જોઈ લો, વન નંબર, જબરજસ્ત મજા આવે ફરવાની. જય મારી સધી લાજ રાખે. સધી હોય અને આ બધું શક્ય થાય. ઈઠોદની સધી હોય અને આ બધું શક્ય બને. ટાઈગર ચાલો બધા બે ચાલો. તો દોસ્તો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરો છો એ પ્રમાણે કરતા રહેજો. અને અમારી મોટી ચેનલ છે Viram Zala Blog, આ ચેનલ પર મોનિટાઈઝ થઈ જશે. તમે બધાએ સરસ સાથ અને સહકાર આપ્યો એટલે મોનિટાઈઝ થઈ જાય. કેટલી વાર હે? જો રિઝલ્ટ કપાય, દાળો ઉગે ને એટલે રિઝલ્ટ કપાઈ જાય, આવું ધોળું કરવું પડે. થઈ ગયું ધોળું. ફોનમાં આવી સિસ્ટમ પણ આવે, black and white,
પાણી ભરલા હું બેસન વાઈટ થઈ ગયું.
black and white. ધોળું કાળું કરવાની સિસ્ટમ નહીં આપણે ફોનમાં. આ કાળું અને આ ધોળું.
જો વાહન ગહાઈ ગયો, ડોલ એકલી જ બાકી હતી.
તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો. Thank you.